ડીસા એપીએમસી સાધારણ સભામાં ડિરેક્ટરો ગેરહાજર. ચેરમેન સિવાય તમામ સભ્યોએ બોર્ડ બેઠકનો બહિષ્કાર કર્યો. માવજીભાઈ દેસાઈને ગોવાભાઈ દેસાઈનું શાસન ખપતું ન હોવાની ચર્ચાએ વેગ પકડ્યો. ડીસા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે સાધારણ સભા યોજાવાની હતી, પરંતુ સમિતિના તમામ સભ્યોએ આ સભાનો બહિષ્કાર કરતા સભાની કામગીરી મોકૂફ રાખવામાં આવી હતી. સભ્યોએ બોર્ડનો બહિષ્કાર કરવા પાછળનું કારણ ચેરમેન દ્વારા સભ્યોને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવતો વહીવટ જવાબદાર ગણાવ્યો હતો. ગત વર્ષે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા ગોવાભાઈ દેસાઈની પેનલને ચૂંટણીમાં કારમી હારનો સામનો કર્યા બાદ પણ ભાજપના આશીર્વાદથી ચેરમેન બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. હવે એવું લાગે છે જાણે તાજેતરની લોકસભા ચૂંટણી ચેરમેન પદના શાસન આડે આવી રહી છે. તેમનું ચેરમેન પદ જાણે જોખમમાં આવી ગયું છે. હાલમાં વિવાદે ચડેલ ડીસા માર્કેટયાર્ડમાં અલગ અલગ સૂર ઉઠી રહ્યા છે. ડિરેક્ટર ચેરમેનના વહીવટથી નાખુશ હોવાની વાત કરી રહ્યા છે, તો વેપારીઓમાં દબેલા સૂરમાં પૂર્વ ચેરમેન માવજીભાઈ દેસાઈને ગોવાભાઈ દેસાઈનું ચેરમેન પદ ખપી ન રહ્યું હોવાની ચર્ચા જાગી છે. ખેર, વિવાદનું મૂળ જે પણ હોય, પરંતુ આજની સાધારણ સભામાં સભ્યો ગેરહાજર રહેતા આજની સભા રદ કરવાની ફરજ પડી હતી. આજની સાધારણ સભામાં વિરોધ નોંધાવતા વાઇસ ચેરમેન અરજણભાઈ પટેલે સભાનો વિરોધ થયાનું જણાવ્યું હતું.
આજે માર્કેટ યાર્ડનું બોર્ડ હતું, બોર્ડ મિટિંગ હતી, એમાં તમામ સભ્યો ગેરહાજર રહેલ છે, કારણ કે મનસ્વી નિર્ણયને લીધે તમામ સભ્યો નારાજ હોય અને મિટિંગની બાયકોટ કરેલ છે.
ચેરમેન ગોવાભાઈ દેસાઈએ પણ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે
બોર્ડની આજે તારીખ રાખી હતી, પણ અમુક સભ્યોને થોડાક કારણોસર બહાર જવાનું હતું અને માવજીભાઈને પણ કંઈક અમદાવાદ કામ આવી ગયેલું હતું, એટલે પછી બંધ રાખ્યું હતું, પછી બીજી તારીખ રાખશું એમ.
કેટલા સભ્યોને કામગીરી આવી રહી છે?
હવે એ બધા બે ચાર જણા પણ હતા કામવાળા, પણ પછી બધા હાથે હોય તો સારું, એટલે આપણે આજે બંધ રાખ્યું કે બીજી તારીખ રાખશું.
સર, બજારમાં ચર્ચા થઈ રહી છે કે તમામ સભ્યો નારાજગી જોવા મળી રહી છે.
ના ના ના, કોઈ નારાજગી નથી, કોઈ વાત નથી, કોઈ સભ્યોની કોઈ નારાજગી નથી.
સર, તો હવે પછીનું બોર્ડ ક્યારે રાખવામાં આવશે?
હવે તારીખ નક્કી કરશું બધા બેસીને, બધાને અનુકૂળ હોય એ રીતે.
સાહેબ, સભ્યોને બે મુખ્ય મુદ્દા હતા કે ગાડી ખરીદીની બહાલી ના આપવી અને જે માર્કેટ યાર્ડના શોપિંગનો નકશો મંજૂર નથી કરવો, એટલા માટે કરીને નારાજ થઈ અને ગેરહાજર રહ્યા.
હમ ના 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 ના, એવું કોઈ ચીજ છે નહીં. ગાડી તો બધાના.